અરીહંત નગર યુવક મંડળ દ્વારા સતત છઠ્ઠા વર્ષે ગણેશોત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉલ્લેષભેર અરિહંતનગરના લોકોએ ભાગ લીધો હતો. પ્રથમ દિવસે સુંદરકાંડના પાઠ, રાસ ગરબા સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. અરિહંતનગરના આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
એ મેઘલી માથે, એ મેઘલી માથે ઘોર અંધારી રાત રે, કચ્છ દેશની બેરી.
એવો આશરો રે માગો મઢવાળી માતનો. મારે ધન્ય કચ્છની આ ધરતી રંગમાં રવેચી માં રમતી માત આશાપુરા મઢવાળી.
વિઘ્નેશ્વરાય વરદાય સુરતપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શુચિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. અરીહંત નગર યુવક મંડળ આયોજિત ગણપતિનો છઠ્ઠો પાટોત્સવ અત્યારે આ અરિહંતનગરમાં ઉજવાઈ રહ્યો છે અને અરિહંતનગરની રહેતી જનતા આ ગણપતિ ઉત્સવમાં અને ડાયરેક્ટ ધાર્મિક ઉત્સવમાં તન, મન અને ધનથી સેવા આપે છે. આ અરિહંતનગરની અંદર આ પાંચ દિવસના ગણપતિ એનું આયોજન યુવક મંડળે કરેલું છે.
આ વર્ષે આપણે અરિહંતનગરમાં પ્રથમ દિવસે સુંદરકાંડનો પાઠ રાખવામાં આવેલ છે અને એ જ દિવસે રાતના રાસ ગરબાનું આયોજન કરેલ હતું. બીજા દિવસે આપણે મહિલાઓ માટે અને ખાસ આપણા સનાતન ધર્મને આગળ વધારવા આનંદનો ગરબો પણ રાખવામાં આવેલો હતો. આજે ત્રીજા દિવસે ગણપતિના આપણે અન્નકોટ રાખેલું છે અને આવતીકાલે ચોથા દિવસે સત્યનારાયણની કથા રાખશું અને પાંચમા દિવસે આપણે હવન કરીને માંડવી વિસર્જન કરવાનો પ્રોગ્રામ છે. સોસાયટીવાળાનું તન, મન અને ધનથી બહુ જ ખૂબ જ સાથ અને સહકાર આપેલ છે.
અરીહંત નગર યુવક મંડળ દ્વારા છેલ્લા અમે છ વર્ષથી, આ છઠ્ઠો વર્ષ છે, ગણપતિ મહોત્સવનું આયોજન કરી રહ્યા છીએ, જેમાં સમગ્ર સોસાયટીનું સમર્થન રહે છે. પ્રથમ દિવસે સુંદરકાંડનો પાઠ હતો, ત્યારબાદ રાસ ગરબા હતા અને પાંચેય દિવસ અલ્પાહારનો યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. બીજે દિવસે આનંદનો ગરબો, ત્યારબાદ રાસ ગરબા, ત્રીજે દિવસે એટલે આજના દિવસે ગણપતિ મહારાજને અન્નકૂટનો પ્રસાદ ચડાવવામાં આવ્યો છે. કાલે ચોથા દિવસે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કર્યું છે અને પાંચમા દિવસે યુવક મંડળ દ્વારા ગણપતિ વિસર્જન માંડવી મધ્ય કરવામાં આવેલું છે.